નમસ્કાર મિત્રો, Rajesh Vora ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ખેતીવાડીની અંદર ચર્ચા કરવી છે ઉનાળુ મગ વાવેતર માટેની. તો આપણે એની તમામ માહિતી આજે આ વિડીયોમાં જોઈશું. ઉનાળુ મગ વાવેતર માટે સમય, જો વાવણીનો સમય જો કહું તમને તો 15/2/2024થી 15/3/2024, એટલે કે માર્ચના ત્રીજા મહિનાના 15 તારીખ સુધીમાં મોડામાં મોડું એનું વાવેતર થઈ શકે. ત્યાર પછીનું વાવેતર થોડુંક નુકસાનકારક રહે છે, એટલે 15/3 પહેલાં એનું વાવેતર કરવાનું હોય છે. હવે ઉનાળુ મગના જો બિયારણની તમને વાત કરું તો મગ ગુજરાત 4 આવે છે, મગ ગુજરાત 5 આવે છે, 6 નંબર અને 7 નંબર. આ સર્ટિફાઈડ વેરાયટીની અંદર આટલી વેરાયટી આવે છે. અને ઉનાળુ મગનો ઓછામાં ઓછા દિવસોમાં પાકવાવાળી વેરાયટી હોય તો મગ છે, અને એ 2 મહિનાની આજુબાજુ સમથિંગ એનો પાકનો ટાઈમ રહેલો છે. એટલે કે ઓછું પાણી હોય તો એવા ખેડૂતોએ મગનું વાવેતર the best રહે છે. હવે ગુજરાત 4ની જો વાત કરું તો ગુજરાત 4 એ 60થી 70 દિવસના પાકતી વેરાયટી છે અને સૌરાષ્ટ્રમાં વધારે એનું વાવેતર થતું હતું, હજી પણ થાય છે ગુજરાત 4. ઉત્પાદનની દ્રષ્ટિએ જોઈએ તો 12થી 15 મણની સરેરાશ ખેડૂતોના અનુભવ મુજબ આવી રહી છે 16 ગુઠામાંથી. સૌરાષ્ટ્ર વિસ્તારમાં એનું વાવેતર થાય છે. મધ્યમ કદનો દાણો રહેલો છે એનો. હવે જો બીજી વેરાયટીની વાત કરું તો ગુજરાત 5 આવે છે, એના દિવસો પણ 60થી 70 દિવસની આજુબાજુ રહેલો છે. ઉત્પાદન પણ 4 નંબર જેવું જ છે અને 12થી 15 મણનો ઉતારો આવે છે. એમાં ઉત્પાદન સારું રહે છે. ટૂંકમાં મધ્યમ કદનો દાણો છે એની અંદર. હવે મગ ગુજરાત 6 ખાસ અગત્યનો, મગ ગુજરાત 6 દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની રિલીઝ કરેલી વેરાયટી છે. બહુ સરસ વેરાયટી છે આ ગુજરાત 6 જે વેરાયટી છે એ અપનાવવા જેવી છે વેરાયટી, અને ઘણા ખેડૂતોએ અપનાવેલી પણ છે આગળ. અને મોટો દાણો છે. ખાસ અગત્યની જો વાત કરું તો પંચરોગીઓ જે કહેવાય છે એમાં નથી આવતો અને એ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે એમાં. ટૂંકમાં પંચરોગીઓ રોગ સામે પ્રતિકારક શક્તિ વધારે ધરાવે છે, એ ખાસ આની ખાસિયત છે. સાથે એનો ઉતારાની જો વાત કરું તો ઉતારો 15થી 17 મણ રહેલો છે. એટલે બીજે તમે 4 નંબર ને 5 નંબર વાવવી છે એની કરતાં થોડોક ઉતારો આમાં સરસ છે. એટલે મારી સૌ ખેડૂતને અપીલ છે કે ગુજરાત 6 નંબર 4 નંબર ને 5 નંબર કરતાં પણ સારા અને બેસ્ટ બધી રીતે સરસ રહી છે. હવે એક નવી જાત આવી છે ગુજરાત 7, એના દિવસો 60ને બદલે 70થી 75 દિવસ છે. એટલે કે આપણે જે 6 નંબર, 5 નંબર ને 4 નંબર જે વાવવી છે, 4 નંબર ને 5 નંબર એની કરતાં 10 દિવસ મોટી પાકતી વેરાયટી છે. જે લોકોને ખેડૂતોને પાણીનું સારું હોય એને 7 નંબર પણ વેરાયટી સિલેક્ટ કરી શકે. 70થી 75 દિવસની અંદર પાકતી જાત છે, થોડીક મોડી લેટ વેરાયટી છે અને મોટો દાણો છે એનો અને ઘેરા લીલા રંગનો દાણો થાય છે એમનો. હવે બિયારણની જો વાત કરું તો આપણે હેક્ટર દીઠ 20 કિલોની આજુબાજુ રહે છે અને વીઘા દીઠ જો આપણે વાત કરવી તો 3.5થી 5 કિલોની સરેરાશ એવરેજ મુજબ બધા ખેડૂતો આ વાવતા હોય છે. આ બિયારણની ખાસ ખરીદી કરવી હોય તો સર્ટિફાઈડને પ્રાધાન્ય આપવું, એમાંય ગુજરાત રાજ્ય બીજ નિગમના અત્યારે આવી રહ્યા છે. એવી રીતે પ્રાઇવેટ કંપનીના પણ ઘણી બધી કંપનીના સરસ હોય અને તમારી આજુબાજુમાં વાવેતર થતું હોય અને કોઈ ખેડૂતનો અનુભવ હોય કે આ વેરાયટી આપણને વધારે અનુકૂળ આવી છે, તો એ તમારી રીતે તમે એને પણ સિલેક્ટ કરી શકો. તો મિત્રો, આપણે બિયારણની સિલેક્શન થઈ જાય, વેરાયટી પસંદગી થઈ ગઈ હોય એટલે હવે બિયારણની ખરીદી થઈ જાય એટલે એના પટ દેવાની ખાસ અગત્યનું હોય પાછું. અને એ પટ દેવા માટે વિટાવેક્સ ધાનુકાનું છે, સ્વાલ યુપીએલનું ટર્ફ એ પણ પટ આપી શકાય, M45નો પણ પટ આપી શકાય. પટ બહુ જરૂરી છે અને નોર્મલ પટ દેવાનો હોય છે. હવે ત્યાર પછી જો હું તમને વાત કરું તો ખાતર વ્યવસ્થાપન માટે એ મુદ્દો મહત્ત્વનો રહેલો છે. એની આપણે વાત કરીશું. ખાતર વ્યવસ્થાપન એ પણ બહુ જરૂરી છે, એટલે કે ખાતરની ખરીદી. ખાતરની ખરીદીમાં જો ચાણિયું ખાતર આપણી પાસે હોય તો બેસ્ટ, અથવા તો સેન્દ્રિય ખાતર એ પણ સારું. એ બધું અવેલેબલ ન હોય અને રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવો હોય તો મારી તમને સૌને ભલામણ છે, 24-24 ગ્રેડનું જે ખાતર આવે છે, મહાધન ખાતર, બધી રીતે સરસ પડશે અને ફોર્મ્યુલેશન પણ એની જબરજસ્ત છે. 24-24 ખાતરના રિલીઝ થવામાં જલ્દી ડીએપી એને મળે છે, તો એ પણ પસંદ કરી શકાય. અથવા તો સિંગલ સુપર ફોસ્ફેટ SSP 40 kilo વત્તા 8 કિલો, એ પણ ઘણા ખેડૂતોની રીતે વાપરે છે, ખેડૂતોની ભલામણ મુજબ એ પણ બહુ સરસ રહેલું છે સિંગલ સુપર ફોસ્ફેટ. હવે સાથે તમને વાત કરું તો દાખલા તરીકે 24-24 તમે લીધું હોય તો એમાં તમે સલ્ફર પણ એડ કરી શકો છો. સલ્ફર એ મગના પાકને પ્રોટીન ક્ષમતા વધારે છે અને પ્રોટીનની ક્ષમતા વધે એટલે ઓટોમેટિક ઉત્પાદન પણ સારું મળી રહે છે. અને સલ્ફરનો બહુ મોટો રોલ છે. મારા વારંવાર રિપીટ વિડીયોની અંદર મેં કીધેલું છે કે સલ્ફર એ ખાસ અગત્યનું પાસું છે. સાથે તમે એની અંદર ઝીંક પ્લસ, દાખલા તરીકે ખાતર હોય તો એમાં ઝીંક પ્લસનો પણ રોલ છે. આ રીતનું ઝીંક સલ્ફેટ જે આવે છે એ 33% આવે છે, સાથે સલ્ફર આવે છે આની અંદર. જો આની અંદર સલ્ફર આવી જતું હોય તો તમારે જુદું લેવાની પણ જરૂરિયાત રહેતી નથી, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. સાથે કૃપકો, કૃષક ભારતી કોઓપરેટિવ સંસ્થા, એ ખેડૂતોની સંસ્થા છે અને એનું જે આવે છે શિવારિકા, એના ઘણા બધા સરસ રિઝલ્ટ આપણને મળેલા છે. મગના પાકને આ પણ તમે વાપરી શકો છો. તો મિત્રો, માઇકોરાજા એને પણ ન ભૂલાય. માઇકોરાજા એ બહુ સરસ મજાના રિઝલ્ટ આવે એવી વસ્તુ છે. મૂળનો સંપૂર્ણ વિકાસ કરાવે છે, ખોરાક પૂરેપૂરો ઢવળીને અને છોડને આપે છે અને ખૂબ સારા પરિણામ મળેલા છે અને બહુ ઓછી કિંમતમાં, વ્યાજબી કિંમતમાં ગુજકોમાસોલ પ્રોવાઈડ કરી. ગુજકોમાસોલ આ જે માઇકોરાજાની બેગ છે એ તમને ગુજરાતની અંદર 450ની આજુબાજુ તમને એવા ભાવથી પણ મળી રહેશે. અમે આખી સિઝનમાં માઇકોરાજા બહુ ખેડૂતોને વપરાયું હતું અને ઘણા બધા ઢગલાબંધ રિઝલ્ટ સરસ અમને મળેલા છે. ખેડૂત મિત્રોને મારી એક ભલામણ છે કે મગના ફાર્મની અંદર મગનું વાવેતર કરેલા હોય તેવા ખેડૂતોએ યુરિયા ખાતરનો બહુ ઉપયોગ ન કરવો. પાયાના ખાતર તરીકે એસએસપી લ્યો સાથે 8 કિલા તમે નાખો એ વસ્તુ જુદી છે. પાછળથી યુરિયાની આમાં જરૂર રહેતી નથી, કારણ કે મગના છોડની નીચે જે એના નીચેના મૂળ છે એમાં ગંડિકાઓ રાઇઝોબિયમની ઓલરેડી હોય જ છે અને એ રાઇઝોબિયમની ગંડિકા ઉપરથી 78% સુધીનો નાઇટ્રોજન સીધો કેસઅપ કરે છે. હવે સહેજો એવી વાત કરું તમને કે દાખલા કે હું તમને યુરિયાની ના પાડું છું અને યુરિયા જો કોઈ ખેડૂતો નાખશે તો એના ગેરફાયદા શું છે એ તમને સમજાવું. તો યુરિયાની અંદર વનસ્પતિક વૃદ્ધિ વધારે થાય છે યુરિયાથી, એટલે તમને છોડ સારો દેખાય પણ ઉત્પાદનમાં એ 25-30% ડાઉન કરી દે. એટલે અને બીજા નંબરમાં એ જે પાક છે મગનો પાક, એ પોતે જ યુરિયા બનાવવાની ફેક્ટરી છે, એની નીચે મૂળમાંથી જ એ યુરિયા લે છે. એટલે બિનચૂક કે તમે એને બિલકુલ યુરિયાનો ઉપયોગ ન કરવો. હવે સાથે યુરિયાનો ઉપયોગ નથી કરવો તો આપણે એમાં તમે બેક્ટેરિયા પણ સરસ મજાના બધા આવે છે એ વાપરી શકો છો. એમાંય મગના પાકને રાઇઝોબિયમ બેક્ટેરિયા the best રહેશે. તમે કોઈ પણ છોડને ખેંચો એટલે એમાં જે ગંડિકાઓ જે આવેલી હોય છે એમાં ગુલાબી અને વ્હાઈટ કલરની જે ગાંઠું દેખાય તમને, એમાં સમજી લેવાનું કે જો ગુલાબી ગાંઠું હોય તો એ રાઇઝોબિયમ ટૂંકમાં નાઇટ્રોજન વધારે લે છે. જો વ્હાઇટ પ્રકારની હોય તો એના માટે તમારે રાઇઝોબિયમ ઉપરથી એને જમીનમાં પાવું જરૂરી રહે છે. તો રાઇઝોબિયમ પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. આ રીતની એની બોટલો આવે છે, એ તમે એને વાપરી શકો છો. સાથે સાથે એનપીકેની બોટલ પણ આવે છે, કૃષક ભારતી કોઓપરેટિવની સંસ્થાની, અને એ બેક્ટેરિયા પણ બહુ સરસ મજાના છે, જે ત્રણેય બેક્ટેરિયા એક જ બોટલની અંદર સમાયેલા છે અને આના પણ રિઝલ્ટ બહુ સરસ મજાના આવેલા છે. સાથે કેએમબી છે, રાઇઝોબિયમ છે, પીએસબી છે, આ બધા ઉપયોગ તમે સ્ટેપ બાય સ્ટેપ કરી શકો છો. અને જો હવે વિશેષ વાત કરું, આ ઘણી બધી માહિતી તમને આપી દીધી અને મગના પાકની અંદર વધારે કોઈ મુશ્કેલી જો આવતી હોય, રોગ જીવાતની જો વાત કરું તો ઈયળનો ઉપદ્રવ દેખાય તો તમે ઇફકોનું આવે છે ઇયાગો કરીને અને એનો પણ સ્પ્રે કરી શકો. ટૂંકમાં પ્રોક્લેમ જેવી દવા ઇફકોની પણ પોતાની છે અને એ પણ ઘણી બધી સસ્તી કિંમતમાં માર્કેટની અંદર ઘણી બધી દવાઓ મળે છે, પણ જે ઇફકો છે એ ખેડૂતો માટે બહુ વ્યાજબી કિંમતે પ્રોવાઈડ કરી રહી છે. ત્યારે જે બીજી અધર કંપનીના તમે ભાવનો ડિફરન્સ જોવો એટલે તમને ખ્યાલ આવી જશે. સાથે સાથે જો એવી કોઈ બીજી કોઈ મુશ્કેલી હોય, દાખલા તરીકે ફૂગનાશકની જરૂર પડે તો ફૂગનાશકનો પણ ડોઝ એનો આપવાની જરૂર પડે તો એ પણ આપવો પડે છે. અને માઇકોરાજા તમને મેં વાત કરી, માઇકોરાજાને પાછળથી પણ તમે એને ફાયરિંગ કરીને પણ આપી શકો છો અથવા તો જમીનમાં પણ આપી શકો છો. એમાં ડ્રીપના ખેડૂતો કોઈ હોય તો એના નિર્મળ સીડનું જે આવે છે રાઇઝોબિયમ, પેલું માઇકોરાજા, એ બહુ સરસ મજાનું છે અને એને પણ તમે ડ્રીપમાં આપી શકો છો. એનાથી મૂળનો સારો વિકાસ થાય છે અને ઉત્પાદનમાં ભરપૂર માત્રામાં ફાયદો થાય છે. આ સંપૂર્ણ માહિતી તમને ખેડૂત મિત્રો મેં આપી. જો તમને આ વિડીયો વધારે ગમતો હોય તો બીજા ખેડૂતોને શેર કરજો, કમેન્ટ કરજો. ધન્યવાદ સાથે Rajesh Vora.